APMCના ડિરેક્ટરોને નોટિસ ફટકારવામાં આવી છે. વર્તમાન અને પૂર્વ 30 ડિરેક્ટરોને નોટિસ આપવામાં આવી છે. આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ગુજરાત રાજ્ય કૃષિ બોર્ડે નોટિસ આપીને ગાંધીનગર બોલાવ્યા. કર્મચારીઓની ભરતી, સગાઓને નોકરી પર રાખવા, બોનસ સહિતના મુદ્દે ગેરરીતિ આચરતા એ તમામ લોકો પર આશંકાને પગલે આ નોટિસ ફટકારવામાં આવી. 14મી મેના દિવસે ગાંધીનગર ગેરહાજર થવાનું તેડું, ગાંધીનગરમાં હાજર થવાનું તેડું આપવામાં આવ્યું છે. ડીસા માર્કેટિંગ યાર્ડના પૂર્વ ચેરમેન અને ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈને પણ નોટિસ અપાઈ છે. વર્તમાન ડિરેક્ટરોને પણ આપવામાં આવી છે નોટિસ.
બજાર સમિતિ ડીસાના વહીવટ સંબંધે સરકારશ્રીમાં થયેલ વિવિધ રજૂઆતો અનુસંધાને બજાર સમિતિ ડીસાના વહીવટની તપાસ મહેરબાન નિયામકશ્રીએ મેનેજિંગ ડિરેક્ટર શ્રી ગુજરાત રાજ્ય કૃષિ બજાર બોર્ડને સોંપતા તેઓએ અત્રેના બજાર સમિતિના પ્રવર્તમાન 17 સભ્યો અને 13 તત્કાલીન સભ્યો મળી કુલ 30 સભ્યોને બજાર ધારાની કલમ 44 અન્વયે નોટિસ આપી અને તારીખ 14/5/2025ના રોજ 12:30 કલાકે તેમની કચેરીએ જવાબ રજૂ કરવા માટે જણાવવામાં આવેલ છે. જે તમામ નોટિસો અત્રે તારીખ 2/5/2025ના રોજ મળેલ છે, જે પૈકી તત્કાલીન સભ્યો પૈકી 3 સભ્યોનું અવસાન થયેલું હોય, 10 સભ્યો તત્કાલીન અને 17 સભ્યો જે પ્રવર્તમાન.